ભાવનગરમાં રથના પૂજન સાથે ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ શરૂ કરાઈ. ભાવનગર શહેરમાં પરંપરાગત રીતે આગામી સત્યાવીસ જૂને ભગવાન જગન્નાથજીની રથયાત્રા ચાલીસમી રથયાત્રા યોજાશે. રથયાત્રાના બે માસ પૂર્વે અખાત્રીજના પવિત્ર દિવસથી રથયાત્રાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં ભગવાનના રથનું પૂજન અર્ચન કર્યા બાદ આજથી રથના મેન્ટેનન્સ સહિતની કામગીરી તબક્કાવાર પ્રારંભ કરવામાં આવશે. ભાવનગર જગન્નાથજી રથયાત્રા સમિતિના અધ્યક્ષ સહિતના લોકોએ મંદિર ખાતે ઉપસ્થિત રહી પૂજન અર્ચન કરી રથના મેન્ટેનન્સ સહિતની કામગીરીનો પ્રારંભ કરાવ્યો. ભાવનગર શહેરમાં ઓગણીસો છ્યાસીમાં સૌપ્રથમવાર જનસંઘના આગેવાન ભીખુભાઈ ભટ્ટ દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. રથયાત્રાનું રૂપ ખૂબ જ નાનું હોય છે, તેવા સમયે ઓછા વાહનો સાથેના રથયાત્રા મુખ્ય માર્ગો પરથી પસાર થતી હતી ને ઓગણીસો છ્યાસીમાં શરૂ થયેલી રથયાત્રા જગન્નાથજી મંદિરેથી પ્રસ્થાન થઈ મહિલા કોલેજ, સરદારનગર, ત્યાંથી કાળા નાળા થઈને નિજ મંદિરે પરત ફરતી હતી. ધીમે ધીમે લોકોનો પ્રવાહ વધતો ગયો અને રથયાત્રાનું રૂપ પણ બદલાતું રહ્યું. છેલ્લે ઓગણીસો એકાણુંમાં રથયાત્રાના રૂટમાં લોકોની વધતી જતી માંગને લઈને ફેરફાર કરવામાં આવ્યો. જે રથયાત્રા કાળા નાળાથી પરતી પરત ફરતી હતી તેને ઘોઘા ગેટ, ગુચોક, મુખ્ય બજાર, મામા કોઠા થઈને હલોરિયા ચોક સુધી લંબાવવામાં આવી હતી અને ત્યાંથી નિજ મંદિર પરત ફરી હતી. હાલ સત્તર કિલોમીટર લાંબો રૂટ ધરાવતી આ રથયાત્રામાં સૌથી વધુ ટ્રકો, ટ્રેક્ટર, બળદગાડા અને ભગવાનનો કાષ્ઠમાંથી તૈયાર કરેલો રથ મળીને એકસો પચાસથી વધુ વાહનો જોડાય છે.
અષાઢ સુદ બીજના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભાવનગરની અંદર ભવ્ય રીતે નીકળે છે. આગામી સત્યાવીસમી જૂનના રોજ ભાવનગરની અંદર આ ચાલીસમી રથયાત્રા ભાવનગરની અંદર નીકળવાની છે. દર વર્ષે આ રથયાત્રા અગાઉ અખાત્રીજના દિવસે આ રથનું પૂજન, અર્ચન, ધ્વજારોહણ વગેરે કાર્યક્રમ થાય છે. જગન્નાથપુરીમાં રથયાત્રા પૂર્ણ થયા પછી આ ત્રણેય રથોનું વિસર્જન કરવામાં આવે છે અને આજથી એટલે કે અખાત્રીજના દિવસથી નવા રથોનું નિર્માણ કરવામાં આવે છે. બાકીના લગભગ મોટા ભાગના મંદિરોની અંદર રથનું વિસર્જન કરવામાં આવતું નથી, પરંતુ દર વર્ષે અખાત્રીજના દિવસે આ રથનું પૂજન, અર્ચન, ધ્વજારોહણ વગેરે કાર્યક્રમ કરી અને અખાત્રીજથી આ રથનું કામ શરૂ કરવામાં આવે છે. તે પ્રમાણે આજરોજ ભાવનગરની અંદર અખાત્રીજના દિવસે ભાવનગરના રથનું એ ભવ્ય રીતે પૂજન, અર્ચન અને ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. પૂજ્ય જયદેવદાસ બાપુના વરદ હસ્તે, બાકીના સંતોની ઉપસ્થિતિમાં, કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આ રથનું પૂજન, અર્ચન અને ધ્વજારોહણનો કાર્યક્રમ સંપન્ન થયેલ છે.
આગામી સત્યાવીસમી જૂનના રોજ ભાવનગરની અંદર ભાવનગરની આ ચાલીસમી રથયાત્રા ગુજરાતની બીજા ક્રમની અને હિન્દુસ્તાનની ત્રીજા ક્રમની રથયાત્રામાં એ ભાવનગરના રાજમાર્ગો ઉપરથી ભવ્ય રીતે નીકળશે.